Surat શહેરના રાંદેર વિસ્તારમાં એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં ઘરેલું ઝઘડામાં સમાધાન કરાવવા ગયેલા એક યુવકની ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ ઘટના રાંદેરના શારદાનગર વિસ્તારમાં બની હતી. મૃતક યુવકની ઓળખ અજય દેવી પૂજક તરીકે થઈ છે. ઘટનાની વિગતો મુજબ, અજયનો મિત્ર અને તેની પત્ની વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ઘરેલું કંકાસ ચાલી રહ્યો હતો. આ ઝઘડાને શાંત કરાવવા માટે મિત્ર અને અજય દેવી પૂજક બંને સાથે મળીને મિત્રની પત્નીને મળવા અને સમજાવવા ગયા હતા, પરંતુ સમજાવટ દરમિયાન મામલો ઉગ્ર બની ગયો હતો. ઉશ્કેરાયેલી પત્ની અને તેના ભાઈઓએ મળીને બંને યુવકો પર હુમલો કર્યો હતો. આ હુમલામાં તેમણે ચપ્પુના ઘા ઝીક્યા હતા. નિર્દોષ સમાધાન કરતા અજય દેવી પૂજકને ચપ્પુના ગંભીર ઘા વાગતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે જાણ થતાં જ રાંદેર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે હત્યા કરનાર પત્ની અને તેના ભાઈઓ વિરુદ્ધ ગુનો નોંધી હત્યાને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
તમારું નામ?
રોહિતભાઈ પ્રવીણભાઈ દેવીપૂજક.
શું કે શું ઘટના બની છે?
આમાં ઘટનામાં એવું છે કે મારો ભાઈ છે અજયભાઈ પ્રવીણભાઈ દેવીપૂજક, એ એના એક ફ્રેન્ડ સાથે ગયો હતો એની વાઈફ આગળ મળવા. જેનો ફ્રેન્ડ હતો ને એની વાઈફને મળવા ગયો હતો. હવે એ ભાઈની એ ભાઈ બી સાથે હતો. એમના ભાઈની કેવું છે, એમનો ભાઈનો ફ્રેન્ડ હતો ને દિનેશભાઈ રાઠોડ કરીને એનો ફ્રેન્ડ છે, એની ફ્રેન્ડને ઓલરેડી એક બૈરી હતી અને ત્રણ છોકરા હતા ને બીજી બૈરીને લઈને આવ્યો હતો એ. ને એ મામલે એ લોકોનો પતિ પત્નીનો બંનેનો ઝઘડો ચાલતો હતો અને એ એમાં એ લોકોની માથાકૂટમાં મારો ભાઈ નિર્દોષને છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી છે.
અ, અ, કેટલું ક્રૂર કેવા પ્રકારે હત્યા કરી મિત્રના દ્વારા? કેટલા ઘા મારે એવું?
ત્રણ ઘા માર્યા છે.
કોણ કોણ?
એમાં હતા જે દિનેશભાઈની વાઈફ હતી ને પહેલેવાળી, એમનો ભાઈ હતો, એમના સાળુભાઈ હતા ને પછી એમના એક જીજુ હતા અને બીજા છ સાત જણા હતા. એમને સાત આઠ જણાએ મળીને હત્યા કરી છે.
જે આ જેની ડેથ થઈ છે એનું નામ શું છે આપણું?
અજયભાઈ પ્રવીણભાઈ દેવી.
શું કામકાજ કરતા હતા એ?
એ છૂટક નોકરી કરતો હતો.
મેરેજ થઈ ગયા છે એમના?
ના, બાકી.
શા માટે? તો સાથે ખાલી લઈ ગયો ભાઈ.
સાથે ખાલી ગયો. મારો ભાઈ હાવ નિર્દોષ હતો. મારા ભાઈ એને ના પણ પાડી કે મારે નથી આવવું, તો પણ જબરદસ્તી દિનેશભાઈ રાઠોડ છે નામ, એ લઈ ગયો અને મારા ભાઈને ત્યાં ઊભા છે અને બંને પત્ની પત્ની ઝઘડતા હતા.
એ
પહેલાં પત્નીએ છે ને એના પતિને દિનેશભાઈને માર્યું ને પછી એમના માણસોએ છ સાત જણાએ મળીને મારા ભાઈની બી હત્યા કરી છે.
ઉભા રહેજો એક જ મિનિટ.